હવાઈ માર્ગે Gujarat સહિત દેશભરમાંથી યુવક યુવતીઓને ગેરકાયદે યુએસ મોકલવાના પ્રથમ વખત પકડાયેલા કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે તપાસ તેજ કરી છે. ફ્રાન્સમાં પર્દાફાશ થયેલા કબૂતરબાજીના આ ખેલમાં એકવીસ લોકો ગુજરાતી નીકળ્યા. આ લોકો પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર અને આણંદના રહેવાસી છે. આ એકવીસ લોકો અને તેમને મોકલનારા છ એજન્ટ્સની સઘન પૂછપરછ કરવામાં આવશે. અન્ય એજન્સીઓની પણ મદદ લઈને કબૂતરબાજી કરનાર લોકોની મદદ લઈને કબૂતરબાજીનું નેટવર્ક તોડવાની દિશામાં કાર્યવાહી થશે. સીઆઈડી ક્રાઇમે આ કેસને લઈને અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા હતા, જેમાં ઘણી સામગ્રી અને પુરાવા પણ મળ્યા છે. તે મુજબ આજ દિન સુધી કુલ પાંચ એફઆઈઆર દાખલ થઈ છે. ફ્રાન્સના વેટ્રી એરપોર્ટ પર ચાર્ટર્ડ ફ્લાઇટની તપાસમાં માનવ તસ્કરીનો પર્દાફાશ થયો હતો. માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સે ફ્લાઇટને રોકીને તપાસ હાથ ધરી, જેમાં ગુજરાતી સહિત ત્રણસો ત્રણ પ્રવાસીઓ ઝડપાયા. તેમાં એકવીસ ગુજરાતી મુસાફરોના નામ પણ સામે આવ્યા છે. સીઆઈડીના ચાર ડીવાયએસપી સહિત સોળ અધિકારીઓની ટીમ આ આખા કેસની તપાસ કરી રહી છે.